બનાસકાંઠાના દિયોદરના લુદ્રા ગામની સગીરા સાથે વાવના ખીમાણાવાસના ઈસમ અંકિત રાજપૂત નામના પ્રેમી સાથે ઇન્સ્ટાગ્રામમાં પ્રેમ થયો હતો, જ્યાં પ્રેમી યુવકે સગીરા સાથે દિયોદરના ગેસ્ટ હાઉસમાં ખોટા આઈડી પ્રૂફ બતાવી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. સગીરાના ફોટા વાયરલ કરવાની ધમકી આપતા સગીરાએ 16મી જુલાઈના રોજ વાવના દેવપુરા નર્મદા કેનાલમાં ઝંપલાવ્યું હતું, જ્યાં સગીરાનો મૃતદેહ મળી આવ્યો હતો. જેને લઈને પરિવારે સગીરાનો મૃતદેહને લઈને શંકા ઉપજતા દિયોદર પોલીસ મથકે એડી મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવા માંગ કરી હતી. જ્યાં દિયોદર પોલીસે સગીરાના મોબાઈલમાંથી એક સુસાઇડ not મળી આવતા પ્રેમીના ત્રાસથી આપઘાત કરવા અને દુષ્કૃત કર્યાનું આરોપીએ કબૂલાત કરતા પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો હતો. જેને લઈને દિયોદર પોલીસ પ્રેમી આરોપીને કોર્ટમાં 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાવીને વધુ તપાસ હાથ ધરી છે. તો આ તરફ દિયોદરમાં આઈડી પ્રૂફ વગર ધમધમતા ગેસ્ટ હાઉસ સામે પોલીસ વધુ તપાસ હાથ ધરવામાં આવે એવી લોકમાંગ ઉઠી છે.